ડાંગમાં ભારે વરસાદથી અનેક રોડ રસ્તાને અસર થઈ છે. માછલી ખાતડ નજીક પૂરના પાણીમાં એક ટેમ્પો ફસાઈ જવાની ઘટના બની હતી. પૂર્ણા નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં ટેમ્પો ફસાયો હતો, તો પ્રશાસનની લોકોને સાવચેત રહેવા માટેની અપીલ. એક તરફ નદીઓ ઉફાન પર વહી રહી છે, બીજી તરફ સ્થાનિકોએ સાવચેતીથી રસ્તા પાર કરવા અને જરૂર ન હોય તેવા રસ્તા પરથી ન નીકળવા માટે પણ પ્રશાસને અપીલ કરી છે. માછિલ ખાતડ નજીક એક ટેમ્પો પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ ગયો હોવાની ઘટના બની હતી. પૂર્ણા નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં ટેમ્પો ફસાયો હતો, તો પ્રશાસને પણ લોકોને સતર્ક રહેવા માટે અપીલ કરી છે. પૂર્ણા નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં ટેમ્પો ફસાયો હતો, તો પ્રશાસનની લોકોને સાવચેત રહેવા માટેની અપીલ. એક તરફ નદીઓ ઉફાન પર વહી રહી છે, બીજી તરફ સ્થાનિકોએ સાવચેતીથી રસ્તા પાર કરવા અને જરૂર ન હોય તેવા રસ્તા પરથી ન નીકળવા માટે પણ પ્રશાસને અપીલ કરી છે. માછિલ ખાતડ નજીક એક ટેમ્પો પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ ગયો હોવાની ઘટના બની હતી. પૂર્ણા નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં ટેમ્પો ફસાયો હતો, તો પ્રશાસને પણ લોકોને સતર્ક રહેવા માટે અપીલ કરી છે.